તો સુરતના માંગરોળ તાલુકામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. અનેક ગામડાઓમાં નદીઓના પાણી ભરાઈ ગયા છે, ત્યારે વસરાવીમાં પણ પાદરફળિયામાં ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. પાદરફળિયામાં ઘરોમાં ગળાડૂબ પાણી ભરાયા છે અને ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરની ઘરવખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. સાથે જ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આ દ્રશ્યો જે સર્જાયા છે, લોકોના ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે.
નદીના પૂર આવવાથી પાદર ફળિયામાં પંદરથી વીસ ઘરમાં પાણી ઘૂસી ગયા છે અને ઘર વખરીને વધારે પડતું નુકસાન થયેલું છે ગરીબ ઘરોના, અચાનક પાણી આવી જવાથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે સર્વે કરાવી અને રાહતની કામગીરી કરાવે. અને અમારા તરફથી અત્યારે ઓછામાં ઓછું સો માણસનું જમવાનું બનાવવામાં આવેલ છે.